કાંકરા ખાડી મીંઢોળી નદી મંડે છે જ્યાં ઝીંગાના તળાવ છે જેના કારણે ખાડીના પાણીનું વહેણ અટકે છે તેથી તેને દૂર કરવા માટે રજૂઆત કરી હતી તો વહીવટી તંત્ર જો આ તળાવ દૂર કરે તો પાલિકાએ તમામ મશીનરી આપવા માટે પણ તૈયારી બતાવી હતી જોકે આ ઝીંગાના તળાવ દૂર કરવા માટે પ્રભારી મંત્રીની હાજરીમાં રજૂઆત થઈ હતી અને સૂચના આપવામાં આવી હતી તેમ છતાં છ મહિના બાદ પણ કોઈ કામગીરી થઈ નથી હવે ચોમાસાને આડે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે સુરતના મેયર દક્ષેશ માવાણીએ જિલ્લા કલેક્ટરને એક પત્ર લખ્યો છે જેમાં જણાવ્યું કે છે કે મિંઢોળા નદીના મુખ પાસે તેમજ ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ પાણીના વહેણને નડતરરૂપ ઝીંગા તળાવ દૂર કરવા જોઈએ પત્રમાં વધુમાં જણાવ્યું છે કે ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ ઝીંગા તળાવના કારણે પાણીના પ્રવાહમાં અવરોધ ઊભો થાય છે જેના ફળ સ્વરૂપ ગત વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન મીઠી ખાડી લિંબાયત ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ નીચાણવાળા વિસ્તારમાં તેમજ ભીમપોર ગામમાં પાણીનો ભરાવો થયો હતો આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સિંચાઈ વિભાગ તરફથી મળેલ સૂચન અનુસાર કાંકરા ખાડીના બંને કિનારાથી બસો મીટર સુધીમાં બનાવવામાં આવેલ તેમજ ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલ ઝીંગા તળાવ દૂર કરી અને જમીનને સમથળ કરવા જરૂરી છે છ મહિના પહેલા જ આ રજૂઆત થઈ હતી પરંતુ સંકટ રહેલું છે સુરત જિલ્લાના ઓલપાડ ચોર્યાસી અને મજુરા શહેરી વિસ્તારમાં લગભગ સોળ હજાર સરકારી જમીનો ઉપર વીંગા ઉપર આ દબાણ કરી દેવામાં આવ્યું છે પાંચ હજાર એકતાલીસ જેટલા સરકારી ગેરકાયદેસર તળાવો એવા નોંધાયેલા છે અને આ માહિતી ડીએલઆર વિભાગ દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે ગુજરાતની વિધાનસભાથી માનીને મામલતદાર કચેરી સુધી આની વારંવાર સ્થાનિક આગેવાનો સરપંચો અને અમારા દ્વારા પણ વારંવાર તંત્રને રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી આ ઝીંગાના તળાવો લોકોના હિતમાં દૂર હોવા જોઈએ ચોમાસા દરમિયાન ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે ઉલ્પાની મામલતદાર ઓફિસમાં પાણી ભરાઈ ગયા ન્યાયતંત્રની ઓફિસોમાં પણ ભૂતકાળમાં પાણી ભરાઈ જવાના બનાવ બન્યા હતા સુરત શહેરમાં પણ ખાડીનું જે વારંવાર પૂર આવે છે ગયા વર્ષે પણ આ પૂર આવ્યું છે આ પૂરનું જો કોઈ કારણ હોય તો આ ઝીંગાના તળાવ છે મેયરશ્રી જે જે રીતે સુરત શહેરના લોકોના હિતમાં ચિંતા વ્યક્ત કરી છે પરંતુ છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને સુરતના લોકોના હિતમાં એમણે નિર્ણય કરવાનો હોય તાત્કાલિક અસરથી આ દબાણ દૂર થવું જોઈએ ગયા વર્ષે પણ જ્યારે ખાડીનું પૂર આવ્યું હતું ત્યારે પ્રભારી શ્રીએ સર્કિટ હાઉસમાં તાત્કાલિક અસરથી મીટિંગ બોલાવી હતી અને એમાં જાહેરાત કરી હતી કે આ દબાણો દૂર થવા જોઈએ એવા મીડિયામાં અહેવાલો આવ્યા હતા પરંતુ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણો દૂર કરવામાં આવ્યો નથી માન્ય મેયરશ્રીને વિનંતી કરીએ કે આપ જો સુરત શહેરના લોકોના હિતમાં ઈચ્છતા હોય તો તાત્કાલિક અસરથી મહાનગરપાલિકાના તમામ તંત્રને સાથે રાખીને મ્યુનિસિપલ કમિશનર કલેક્ટરશ્રીને કે મામલતદારશ્રીને સ્થાનિક સાથે રાખીને આ દબાણો સુરતના લોકોના હિતમાં સરકારી જમીનના સરકારના હિતમાં તાત્કાલિક અસરથી દૂર કરવા જોઈએ એવી અમારી લાગણી સુરત શહેરના લોકોના હિતમાં છે